શહેરના પાણીગેટ દરવાજા પાસે ન્યૂ હુસેની સમોસા સેન્ટરના સંચાલક દ્વારા ગૌમાંસવાળા સમોસા વેચવા બદલ તેના વિરુદ્ધ ફોજદારી ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્યારે પાલિકા તંત્રએ અહીંના સંચાલકને ક્લોઝરની નોટિસ ફટકારી દુકાન બંધ કરવાની તાકીદ કરી છે. વડોદરા શહેરના પાણીગેટ વિસ્તારમાં ભદ્ર કચેરી રોડ પાસે ન્યૂ હુસેની સમોસા સેન્ટરના નામે ઈસમને ગૌમાંસવાળા સમોસા ગ્રાહકોને વેચી હિન્દુ તથા મુસ્લિમ બંને કોમના લોકોની લાગણી દુભાઈ તે પ્રકારનું કૃત્ય કર્યું હતું. જે અંગેની ફરિયાદ પાલિકાને મળતા પોલીસને સાથે રાખી અહીંયા દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં લીધેલા નમૂનામાં ગૌમાંસના સેમ્પલ હોવાનું પણ જણાઈ આવ્યું હતું, જેથી લારી સંચાલક વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે આજે પાલિકા તંત્રએ ન્યૂ હુસેની સમોસા સેન્ટરના સંચાલકને લારી નહીં શરૂ કરવા ક્લોઝરની નોટિસ ફટકારી છે અને જો તેમ છતાંય તેઓ ધંધો કરશે તો ફોજદારી રહે તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
આજરોજ પાણીગેટ એરિયામાં ન્યૂ હુસેની સમોસા સેન્ટર અમે આવેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન અમે સસ્પેન્ડ કરેલ હતું અને તે એક્ટિવ થયા વગર જ તેમને ધંધો ચાલુ કરી દીધેલ. તેની જાણ થતાં અમે તાત્કાલિક ધોરણે તેમની દુકાન સીલ કરેલ છે અને તેમનું રજિસ્ટ્રેશન પણ હાલની તારીખે સસ્પેન્ડ કરેલ છે. જ્યાં સુધી એક્ટિવ નહીં થાય ત્યાં સુધી એમને લાયસન્સ અથવા તો ધંધો કરવા માટે પરમિશન પણ નહીં આપી શકાય.
આજે પણ કોઈ સેમ્પલ લેવામાં આવ્યા છે ખરા કે કોઈ?
ના, આજરોજ કોઈ નમૂનો લેવાની કાર્યવાહી નથી કરી. આજે ખાલી એમની દુકાન સીલ કરવામાં આવેલ છે.
જે માત્ર ક્લોઝરની કાર્યવાહી છે કે આગળ બીજી દંડાત્મક?
આજે એમને ક્લોઝરની જ કાર્યવાહી છે. એમનું લાયસન્સ સસ્પેન્ડ હતું, તે આધારે અમે એમને ક્લોઝર નોટિસ આપી અને એમની દુકાન સીલ કરી.